સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે. જાવ ગયા.
જો આ મીંદડીનું વસ્તુ છે નાનું એવું, સાંજે તમને કીધું હતું, અને અત્યારે શું હું બાર ઉપર લઈ આવી છું અને ત્રણ બસા છે.
અથાણું બનાવ્યું છે ભાઈ. ભદ્ય ભદ્ય માલ હે તો મોહબ્બત હે. મહાદેવ હર અને જય દ્વારકાધીશ. નવા વ્લોગ વિડીયોની માલપા હું છું તમારો પ્રિય હિતેશ, સ્વાગત કરું છું એક જબરદસ્ત નવા વ્લોગ વિડીયોની માલપા. પછી રાત્રે વ્લોગ શરૂ કર્યો, પછી જાજા નથી વાગ્યા, અત્યારે આઠ વાગ્યા છે ને આઠ વાગ્યા આપણો વ્લોગ શરૂ કર્યો છે. મેં કીધું આજ થોડો જાજો વ્લોગ બનાવી લઉં ને અત્યારે અમારા ઘરના સભ્યો થોડું જાજુ કામ કરે છે, મેં કીધું વ્લોગમાં થોડું જાજુ બતાવી દઉં. તો અત્યારે બધા જો શું કામ કરે છે મારા મમ્મી બા શું બનાવો છો?
આ જો આથણા કરું છું કેરીના,
વાહ ભાઈ વાહ. એમાં એવું આ જાજા ન બનાવવાનો હોય, નકર ખરાબ થઈ જાય, એટલે થોડીક કેરીના થોડાક આથણા ગાબા.
કાશી કેરીના થોડાક જ કરાય.
હમ બાકી જાજો સમય નો સારા રે કા
તોય કિલો થશે.
કિલો દોઢ કિલો
હમ
કિલો દોઢ કિલો થાય છે, કેમ કે હજુ કેરીયું છે, બધી કેરીઓ ના કરવાના
ના ના એટલા જ.
એટલે જ તે. વાહ ભાઈ વાહ, પાડોશીમાં પણ કામ શરૂ છે. બોલી જાઓ.
બધાને જય માતાજી. જો આપણે તો ગાજર સુધારવાનું કામ શરૂ છે. કેરીઓ સુધારાઈ ગઈ અને હવે ગાજર સુધારવાના. અરે ગાજર પણ નાખવાના છે.
ગાજરના આથણા કર્યા નથી હજી?
કેરા છે ને, પણ એને આ કેરીઓના હારે નાખવાના છે. કેરી જે અથાણાની આવી નથી, પણ આ તો આંબાવાળાએ થોડી કેરી મોકલાવી હતી એટલે એના અથાણા અથાણા બનાવી નાખી.
હમ ઓલા વ્લોગમાં કીધું તું ને કે જેને ગાજરના આથણા ખાવા હોય એ ગાજર ખેંચી દેજો.
હમ ના
તે અમને કેરીયું મોકલાવી છે, અમારે કેરીયું થોડીક થઈ છે, એટલે એમ તો કડક બહુ છે.
અને કેરી મોકલાવી.
જો આ જો
એમ તો માંડ માંડ મોડાય છે, માંડ માંડ મોડાય છે.
હે તમારે શાકું બાક નથી ને?
ના ના,
ના રે ના, આ કઠણ થઈ ગયું જાય.
હમ વાહ ભાઈ વાહ,
આ નાની નાની કેરી છે એ ખાવાની સંભારો કરી ને એ અથાણા બનાવી નાખી. બનાવવાના છે જે બનાવી નથી નાખી, કાલે બનાવી નાખશું. અને તીર્થુભાઈ હુતા છે, જો જાગી ગયા જાઓ.
વાહ ભાઈ
હાલો મિત્રો, જો અત્યારે વાળું પાણી કરીને નવરા થઈ ગયા ને ત્યાં અમારે ખરદામાં મીંદડીના બસા હે, એના માટે શેરો બનાવ્યો છે.
વાહ ભાઈ વાહ. જો ચેરો બને છે અત્યારે જો
અત્યારે જ ભાયા ને તે અત્યારે જ મેં કીધું લાવો શેરો બનાવી નાખું ફટાફટ. જો મસ્ત મજાનો શેરો આટલો બધો બનાવી નાખ્યો છે ને હવે ઠરવા મેકવાનો છે.
એમ.
ઠરી જાય ને પછી એને એના દી ખવરાઈ આવવાનું.
વાહ ભાઈ વાહ. ભાઈ મીંદડીને બસ અત્યારે જોયા ને
પછી તમને બતાવશું મીંદડીના બસા.
દિવસે બતાવશું.
દિવસે, કેમ કે અત્યારે થોડુંક એમની મમ્મીને પણ થોડુંક ડિસ્ટર્બ થાય. આપણે ઢોરમાલવાળા માણસો એટલે કે કુસો ને એવું બધું હોય ને, નીણ સારો ને એવું બધું, એટલે એમાં એમને બસા મૂકવામાં થોડોક આમ કમ્ફર્ટેબલ લાગે, એટલે આમ સેફટી લાગે. એટલા માટે ખેડૂને ઘણાને એવું થતું હોય. એટલે અમારે પણ પેલી વખત એવું જોવા મળ્યું છે કે અમારે ઘરે મીંદડીએ બસ્સાને જન્મ આપ્યો છે, તો આપણી પાસે થતી સેવા આપણે કરવાની છે. એટલે જો આને જો મસ્ત મસ્ત શેરો બનાવી નાખ્યો છે થોડોક, તો મીંદડી માટે આપણે થોડોક શેરો બનાવ્યો છે, તો એમને ખવારી લઈએ.
એમ અત્યારે જ ભાળી, અત્યારે જ એને બસા ભાળ્યા નતો, જલ્દી જલ્દી શેરો બનાવીને ખવડાવી દે. પણ
અત્યારે લગભગ રાત્રિના નવ વાગી જાય છે.
હા, અત્યારે મેં બસા ભાળ્યા ને તે મેં કીધું લાવો ફટાફટ શેરો બનાવી દો. અને જો આમાં મસ્તીનો થાળી હોતો દો, પછી થોડો થોડો ના મેં આવશે ને એની પાસે એટલે ખાઈ લેશે.
વાહ ભાઈ વાહ, સારું હાલો મિત્રો, મળીએ હવે સવારે.
જો આ મીંદડીનું વસ્તુ છે નાનું એવું, સાંજે તમને કીધું તું. અને અત્યારે જો હું બાર ઉપર લઈ આવી છું અને ત્રણ બસા છે. અને જો તીર્થુભાઈ અમારે બેસી ગયા છે, લઈ લેજો. અને એ બોલે છે હોતર જો, હા નાનું એવું છે. અને અત્યારે તો મીંદડી લઈને જતી પણ રહેશે બે બસાની, અને આ એક વધ્યું છે એને પણ હમણાં લેવા આવશે. જો
હાલો મૂકી. વાહ બા વાહ, થોડાક અમથા કેરીના આથણા મારા ભાઈ સવાર સવારમાં તપાવી દીધા. અરે હું બા ગાંઠિયા જેવું
એ તો સ્વાદ પૂરતા છે ઓલા ગાજર
સ્વાદ પૂરતા ગાજરના અલગ બનાવ્યા તો યારે ના છે.
હમ, ખાતા મીઠા થાય.
વાહ, જો થોડાક એવા
જે બનાવો એ થોડાક નાખજો.
સવારના પોરમાં સૂરજ દાદા ઉગતા જ મારે ભાઈ કામનો પાર નથી, કેમ કે અત્યારમાં કામના ઢગલા ઢગલા થઈ ગયા છે ભાઈ. અત્યારમાં ભાઈ થોડુંક એવું કહેવાય ને કે સિરાવી લીધું અને હવે છે ને આ જો ખાલી કરવાનો છે, આખો ફેરો ભર્યો છે. આ છે કુવળનો, અને કુવળનો ફેરો ભાઈ આપણને છે ને મને ચોમાસામાં કુવળ સારવાની બહુ મજા આવે, એટલે મિક્સ પાલો, કુવળ, ખારિયું, નીણ ને એવું બધું સારવાની ચોમાસામાં બહુ મજા આવે. એટલા માટે આપણે એક ફેરો કુવળનો ભરી આવ્યા છીએ. અને આ જોવા આ ટ્રેક્ટરમાં ગોણા કાઢી જવો, ઓહો હો. તો હવે આપણે છે ને આને કુવળને ખાલી કરવાનું છે, તો ફટોફટ આપણે અત્યારે આને ખાલી કરી લઈએ અને પછી વિચારીએ કે આગળ શું કામ કરવાનું. વાહ ભાઈ વાહ, બની ગયો બોળો.
હા,
તો ભાઈ બોળો બની ગયો છે મસ્ત મજાનો. આ બાજુ ગુળ ગોળ નાખી દીધો હોય ને આમાં
હજી નાખવાનો હોય.
નાખવાનો હોય એમ ને.
હવે ઠરે ટીપી
ગોળ જો અમારે બા ખાંડે હે,
વેચો પણ ન હરખું
થાકી રહ્યા.
પડતો નહીં હોય તો
નોંધા પડતા
મારા બાના થોડીક મજા બગડી ગઈ છે બે દિવસથી, શરદી ઉધરસ માથું ને એવું થઈ ગયું છે, દુખે છે. અને અત્યારે જો આ બોળો બનાવ્યો, આ બાજુ તેલ ગરમ કર્યું છે અને થોડાક એવા વાસણા બનાવે છે કેરીને.
છે ને ક્યાં
લેવા જવાનું કે
પછી કેરી લેવાનું જવાનું ને.
રસ
હા,
ઓલામ રહ્યું.
આખી કેરી નાખવાની.
હમ શીરી શીરી કરીને હવે દૂધ દેવાય.
ભાઈ આ બધા vlogs જોતા જ હતા, તમે બનાવી નાખી છે કેરીઓના કટકા કરી નાખ્યા છે. ભાઈ કોકને ક્ષેત્રો હો, ક્ષેત્રોમાં ધંધો કરો ધંધો.
ઓલા આખા મરસા ઘોડે લાઈન ભરી દઉં.
અંદરથી ગોટલી કાઢીને માલ ભરી દેવાનો.
હા હા, કરવું છે હો બેને.
હાલો બે ને કે કરું. આને અમારે બળદ પડતું હોય ગમે ત્યારે
ભાઈ હું વગર વેલે લાભ લેવા આવે, થંબનેલનો ફોટો પાડવાનો થાય ને તો આવી જ જાય.
તે બરકોસો રાખતો ગાય નો છે.
કેરી નાથણા બની ગયા છે
આઠ સાંજે હું કપાવતી હતી, બધાને ખબર જ હોય.
તો મારા ભાઈ થોડોક મહેમાન ભાઈ કીધું ને આખી કેરી નાથણા કરો. તમારા ભાઈ હમણાં વાત કરતો હતો હું તો આમાં ગોટલી કાઢી નાખીને હમણાં તો આમાં માલ ભરી દઉં.
હા, આ કર્યો છે. જો
જા
અને કરડ કરડ થશે સાંજે પલળવા નાખવાની હતી તો તો એની જેવી થઈ ગઈ હોય.
જો કેરી બહુ ખાટી હોય ને તો થોડે થોડે ખાંડ દળે નાખજો,
વાહ વાહ વાહ.
એટલે હટ ખાઈ એવા થઈ જાય.
હમ
હા,
ભાગો.
બાય.
એમાં આખી કેરી ના કરો ને એમાં તો ખાંડ નાખજો.
આખી કેરીના આથણા અથાણું બનાવ્યું છે ભાઈ.
હા, જો
ભજ ભજ માલ હે તો મોહબ્બત હે ભાઈ. આ તો રહી રે, આ તો પલાળે નથી એમને બસ
આ પલાળે નથી. અને જો
સાક્ષર પૂરતી કરવા માટે.
અને જો સારા થશે તો હું આખું ડબલું ભરીને કરીશ.
આ જો આ ઝીણી કટિંગ જો આથણા મસ્ત મસ્ત તમારા બા બનાવે છે ભાઈ.
તો આખું ડબલું ભરીને કરીશ.
કેરીના આથણા કોઈ પણ આથણા હોય કઈ ઘટે નહીં. અને હું તો હજુ કુવળ કુવળ ભર્યો હોઉં તો ફટોફટ નાહી નાખું અને એવું કરી નાખું. હાલ સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, જાવ ઉગી ગયો સુખનો સૂરજ ભાઈ આપણો ઉગી ગયો. સવાર પડી ગયું ને ભાઈ અત્યારમાં vlogs શરૂ કરી દીધો હોય ઠંડો ઠંડો. કેમ કે ઠંડો ઠંડો એટલે આજનું વાતાવરણ થોડુંક ઠંડુ છે, થોડોક મીઠો મીઠો તડકો આવે છે. અને ભાઈ અત્યારમાં આપણે મોટર શરૂ કરી દીધી છે ને કૂવામાં પાણી જાય છે થોડુંક, કેમ કે આપણે થોડુંક આ લીલો ઘાસ સારો આવ્યો છે ને અને પાવામાં થોડીક તકલીફ થવા મળી આવી, કેમ કે ભર્યો ઉનાળો આવ્યો છે એટલે થોડુંક એક બે પાણી પી જાય ને એવું થોડુંક વ્યવસ્થા કરું છું અત્યારમાં. અને આજનો બ્લોગ પાછો બીજો શરૂ કરવાનો છે. કાલ જબરદસ્ત કોમેડી બ્લોગ શૂટિંગ કરતા હતા, હવે એ અપલોડ થઈ ગયો હશે કે નહીં થઈ ગયો હોય એ જોવી, એક બે દિવસમાં અપલોડ થઈ જશે. તો બાકી લાંબુ નથી કહેતો, મહાદેવ હર અને બાય બાય બધાને. મળવી એક નવા બ્લોગ વિડીયો સાથે, ત્યાં સુધી મહાદેવ મહાદેવ.